રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. માધવ ગૌશાળા દ્વારા સેવાના નામે જીવલેણ ફટાકડાનો વેપાર. જામકંડોરણા રોડ પર ગૌશાળાના પરિસરમાં લાયસન્સ વિના કરોડો રૂપિયાના ફટાકડાનું વેચાણ ચાલુ છે. આશરે 5થી 6 કરોડના ફટાકડાનો જથ્થો અહીં રાખવામાં આવ્યો છે અને હજારો લોકોની ભીડ વચ્ચે જોખમી વ્યવસાય ચાલી રહ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે ગૌશાળાના પ્રમુખ જયેશભાઈએ કેમેરા સામે સ્વીકાર્યું છે કે સ્ટોલ 6 દિવસથી ચાલે છે અને લાયસન્સ માત્ર 2 દિવસ પહેલાં જ મળ્યું છે અને તેમણે બે જવાબદાર રીતે કહ્યું કે જો કાંઈ થશે તો જવાબદારી અમારી. સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા પર હવે પ્રશ્નો ઉઠી રહ્યા છે કે વહીવટી તંત્ર શું મોટી ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે શું?
જયેશકુમાર વલ્લભભાઈ વઘાસિયા.
યશભાઈ, જે રીતે તમે આ જે માધવ ગૌશાળામાં જે ફટાકડાનું વેચાણ શરૂ કર્યું, કેટલા દિવસથી કર્યું, કેટલા રૂપિયાનો વેપાર કર્યો, જે પૈસા આવે તે નફો શેમાં ઉપયોગ કરો છો અને લાયસન્સ ઇસ્યુ થયું કે નહીં?
અમે ફટાકડાનો વેપાર 6-7 દિવસ, 7-8 દિવસ અમારો સ્ટોલ ખુલ્લો હોય છે અને બહુ દૂર દૂરથી માણસો લેવા એટલા માટે આવે છે કે એકદમ રાહત ભાવે ફટાકડા મળે છે, એટલે દૂર દૂરથી માણસો લેવા આવે છે. અને જે કાંઈ આનો નફો થાય છે એ અમે સંપૂર્ણ ગૌશાળામાં ઉપયોગ કરીએ છીએ. એ સિવાય અમે રાશન કીટ આપીએ છીએ 70 ઘર જેટલા, જેને કોઈ કમાવાવાળું હોતું નથી કે જે કોઈ હાવ નિરાધાર જેવું હોય છે તે અમે 70 ઘરને રાશન કીટ આપીએ છીએ. અને આજુબાજુની ગૌશાળામાં જ જે ગૌના નિરણ અમે પૂરી પાડીએ છીએ.
શું કહેશો, તમે સ્ટોલ ચાલુ કરીને કેટલા દિવસ થયા?
6 દિવસ થયા.
લાયસન્સ ક્યારે ઇસ્યુ થયું?
લાયસન્સ 2 દિવસ પહેલા થઈ.
એના પહેલા જે વેચાણ કરતા કઈ ઘટના બને તો જવાબદારી કોની?
જવાબદારી તો ટ્રસ્ટની જ હોય ને.
કેટલા લોકો બહારથી આવતા હોય છે?
બહારથી તો ઘણા બધા લોકો આવતા હોય છે.
અને કેટલા રૂપિયાનો ટોટલ નફો થાય છે આમાં?
નફો અંદાજિત એકાદ કરોડની આસપાસ, 70 લાખથી એકાદ 80 લાખ રૂપિયાથી માંડીને એકાદ કરોડ સુધીનો નફો હોય છે.
વેપાર કેટલો ટોટલ?
6 થી 7 કરોડ, 6 કરોડ જેવો.
અત્યારે જે તમે જે ફટાકડાનો સ્ટોલ ચાલુ કર્યો, જે લાયસન્સ નહોતું, તેમાં કોઈ ઘટના બને તો લાયસન્સ વગર?
લાયસન્સ વગર ઘટના બને તો પણ આમ જો ઘટના ન બને એવી સુવિધા જ આપણે રાખીને કામ કરીએ છીએ કે ભાઈ જેમાં કોઈ ઘટના જ ન બને, જેથી કરીને. અને આ માલ બધા પેકિંગ વાળા હોય છે, એટલે આની અંદર ઘટના બનવાનો બહુ સ્કોપ ઓછો હોય છે. અને બીજા નંબરની અંદરમાં અમે આમ જનરલ માણસોના અંદર જવા દેતા હોય તો બધાને એમ કહેતા હોય છે કે ભાઈ આવા લાઇટર કે માચીસ કે એવું કોઈ કઈ અંદર લઈને જવાનું, ઠેર ઠેર અમે બોર્ડ પર મારેલા છે.
અને તો આપણે કે કઈ કઈ સાધનો ફાયર સેફ્ટીના?
ફાયર સેફ્ટીની અંદરમાં એક ફાયર સેફ્ટી છે, તે પછીના બાટલા છે. ફાયર સેફ્ટીની અંદરમાં 10,000 લીટરનું પાણીની ટેન્ક છે અને પ્લસ ડાયરેક્ટ કુવામાંથી પાણી આવે. જનરેટરની સાથે સુવિધા રાખેલી છે કે જેની કરીને પાવરનો કટ થાય તો પણ મોટર ચાલી શકે. આવી બધી ફૂલ ફેસિલિટી રાખેલી છે, જેથી કરીને ફાયર સેફ્ટીની અંદરમાં 100% બચાવ થઈ શકે. અને એક્ઝિટના અમે છ ગેટ એવા રાખેલા છે કે ક્યાંય પણ ન હોય આવા એક્ઝિટના છ ગેટ અમે રાખેલા છે કે કોઈ પણ કાંઈ પણ થાય તો માણસો ભાગી શકે. અને અંદર અમારે અંદર અમે મર્યાદિત માણસોને લેતા હોઈએ છીએ, ટોકન સિસ્ટમથી લેતા હોય એટલે માણસો અંદર મર્યાદિત જ હોય.